નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો વલસાડના કોસંબા ભાગડાવાડા વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. વલસાડની વાત કરીએ કે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા છે. તો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. વલસાડની વાત કરીએ કે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કોસંબા ભાગડાવાડા વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તે પણ પાણી ભરાઈ ગયા છે. આ વચ્ચે તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વલસાડની વાત કરીએ કે હાલ વલસાડના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. સમયાંતરે હવે ચોમાસું બેસી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સંવાદદાતા પ્રિયાંક અમારી સાથે જોડાઈ ગયા છે. વલસાડની વાત કરીએ કે અનેક વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, હાલની શું અપડેટ?
આરતી, વલસાડ તાલુકા અને શહેરીના ગ્રામ્ય વિસ્તાર દરેક જગ્યા પર ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદને કારણે જે બફારો હતો એમાંથી લોકોને રાહત તો ચોક્કસ મળી છે, પરંતુ જે પ્રમાણે ધોધમાર વરસાદ પડ્યો, રસ્તા પર પાણી ભરાયા હતા. સ્કૂલે જતા સવારે જે વિદ્યાર્થીઓ હતા તેઓને પણ તકલીફ થઈ હતી. ખૂબ ધોધમાર વરસાદ પડવાને કારણે ઘણી જગ્યા પર પાણી પણ ભરાયા હતા. આ સાથે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેના પર પણ પ્રશ્નો ઉભા થયા છે. ખેડૂતોને જેવો હવે વરસાદ જોઈએ છે એવા પ્રકારની વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જી.
પ્રિયાંક, માહિતી બદલ આપનો આભાર.